Gujju comedy વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને સીતારામ ને હર હર મહાદેવ બધાને અને સુપ્રભાત. ચાલો આવી જાઓ બધાય ગામડાનું શિરામણ કરવા માટે. અને જો આ કણે બને છે તાજા તાજા જાર બાજરીના રોટલા. અને
તો બધાયને છે ને પેલા પેલા તો હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને જો હવે રોટલા બે બનાવવા બેસી ગયા છીએ, કેમ કે અમારે રોજનું છે ને રોટલા જ હોય, અમને બીજું છે ને ફાવતું નથી કાંઈ. લા બીજે અલગ હોય ને તોય અમે છે ને તો ભૂખા રહી જો
હા, રાજકોટ બેનની ઘરે ગયા તો ગાંઠી એક બાજુ પડ્યા રહી, ભાખરી રોટલા દાબા.
મેં તો સ્પેશિયલ ભાખરી બનાવી નાખી, સ્પેશિયલ ભાખરી બનાવી નાખી અને ભાખરી બનાવીને તમે ખાધું.
કા
એ ગાંઠિયા લઈ આવ્યા હતા, જલેબી લઈ આવ્યા હતા, બધું મસ્ત લઈ આવ્યા હતા, પણ અમને ટેવ નહીં હારી. કા
આજ તારે ખરેખર મારા વખાણ કરવા જોઈએ.
કા શું વખાણ કર?
આ જો પડદા મેં બાંધી દીધા મિત્રો, જોવો તમે
જો હા, ઈ વાત સાચી, તમે પડદા બાંધી દીધા, પણ કઈએ બાંધ્યા? કેટલું કીધું કાલ, કેટલું કીધું.
જો. અને મિત્રો એ ખોટા ખોટા મારા વખાણ જ કરે છે. હું ખૂબ ઉપરથી નીચે આવ્યો ને ત્યારે બાંધી દીધા હતા.
ના મેં
એટલે એ
ના ના ના, એટલે તમે બાંધ્યા હતા,
જો આ પડદા અમે મિત્રો બાંધી દીધા છે. જો આ પડદા,
એટલે ખાલી બાંધ્યા હતા તમે, પણ મેં આ પોરવું તો મારે પડે ને કઈ બધું કામ. પછી વ્યુઅર્સ એમ થાય કે આ ઘરવાળા પાસે કામ કરાવતી, એવું નથી, પણ મારે છે ને દોરી નહોતી ભોગાતી.
હા, દોરી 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 તે પોરવી દીધી હતી અને પડદા પાસે એટલે તું પોગી ન હક ને, મને એકને જ પોગી શકે, બાકી તો કોઈને પોગી નથી શકતી.
હા હા, પૂછી નો
એટલે જો મિત્રો આમ, હા, અને અમારે જો આમ આમ રાજમહેલ જેવું લાગે, બે બાજુ આવી રીતે કરી નાખીને એટલે ખરેખર કા, હા, આમ રાજમહેલ જેવું લાગે.
અને પડદા જો બાંધી દીધા મસ્ત. હા, બહુ મસ્ત. ના, ઓલું ટાપુ ઉપર ગયા હોય ત્યાં ઓલું ટેન્ટ બાંધી ને ટેન્ટ જેવું થઈ જાય, બે કોઈ મંદિર જેવું લાગે, ટેન્ટ બાંધ્યું હોય ને એવું લાગે, એવું લાગે.
હા હા હા, એમ ને. જો જબરજસ્ત અમારે પડદા પડદા એટલે આઈ ટાઈપ તો નહીં લાગતી બોલે
હા, ઓછી લાગે. જો આમ ઠંડો પવન નો આવે, જો આડું દઈ દે ને ઠંડો પવન નો આવે, મજા આવે બેહવાની, હૂંફ આવે.
એમ.
અને ઓમ હે ને બહુ ઠંડો પવન આવે, ટાઈટ વાઈટ
જો મિત્રો, અને આપણે જો શિરામણની આપણે તૈયારી ચાલુ કરી દીધી. જો આપણું આ શિરામણ મને આવી રીતે જ ફાવે છે, કારણ કે ઓમ મને છે ને દાંત મારે 32 છે, પણ 36 32 દાંત છે, પણ દાંતને જાજો હાલ નથી દેતો હું, નબળા પડી જાય ને એટલે, કા નબળા પડી જાય એટલે.
બત્રી બત્રી હોય. હા હા, નબળા પડી જાય.
હા ચાલો કાંઈ વાંધો નહીં, આજ તો પડદાનું કામ તારું કરી નાખ્યું છે.
હવે કાંઈક હજી બીજું કામ મારે સિંધુ છે, પણ અત્યારે નહીં, પછી સિંધી.
હા તો કાંઈ વાંધો નહીં, તું બપોરે નોકરી માથે આવી જાય ને એટલે કહી જાય, એટલે આજ કરી નાખી.
હા,
પણ આજે હજી નહીં થાય. એટલે ગુજુ કોમેડી વ્લોગની અંદર રીલું બનાવવાની છે, પછી એડિટિંગ
પણ એ તો આયલા જ રખડવાનું, ઘરમાં ધ્યાન દેવું પડે.
હા દેવું તો પડશે, પણ થોડું થોડું કરી દઈશ, કાંઈ વાંધો નહીં. કારણ કે 3 3 4 4 5 5 રીલું વિડીયા બધું બનાવી એટલે વાર તો લાગે ને.
હા હા, હાલો તો નાસ્તો કરવા આવી જાવ બધા.
કાંઈ વાંધો નહીં, બનાવશું. ચાલો
એમાં જો રોટલા રોટલી ને ખાવ.
હા એમ જો રોટલા ના રોટલી મારા માટે ડબલ પડવાની રોટલી છે, અને એના માટે જાર બાજરીના રોટલા, એક અત્યારનો ને એક બપોરનો. અને આપણી બપોરની રોટલી કમ્પ્લીટ થઈ ગઈ. આપણને જાર બાજરી ફાવતી નથી અને એને ઘઉં ફાવતા નથી. હા એવું છે ને, આપણે બેને અલગ અલગ છે અમારા ડિસિઝન બધે.
બેને અલગ અલગ છે. એને મારું નો ફાવે ને મને એનું નો ફાવે.
કામ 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 કામ.
કામ ને કામ હો.
ઈ મારું કામ કરે ને તો મન નો ગમે, હું એનું કામ કરું તો એને ન ગમે. આ તો પડદા તો આખા ઘરનું કામ હતું એટલે બેન ગમી ગયું.
હા, આખા ઘરનું હોય ને તો હાલે, બાકી એકાબીજા એકાબીજા ન ગમે. ઈ કરે તો એને શાંતિ થાય, હું કરું તો મને શાંતિ થાય, એવું હોય ને.
હા હા, એવું થાય. ચાલો કાંઈ વાંધો નહીં, જાજી વાતુના ગાડા ભરાય અને ચાલો હવે.
હા, હાલો તો નાસ્તા કરીને પછી મળીએ.
હા બસ, ચાલો આવી જાઓ નાસ્તા કરવા માટે. ચાલો પછી મળીએ. આજે જોરદાર જ વિડીયો બનવાના, તમે જોતા જ રહીજો મિત્રો, કારણ કે આ છે ને એ એમ કે છે ને એક કામ તમને સીંધવાનું છે, એ કામ આપણે કરવાનું થાય છે કે નથી થતું એ તમને બતાવશું. ચાલુ રાખજો વિડીયો જોવાનું, તમે કાપી નાખતા ને અડધેથી.
કઈ કઈ થાકી જાય તો એક કામ કરે છે અમારે રોજનું થયું.
એ કયું કામ છે આપણે કરવું હોય તો જ કરશું, પણ જોઈએ આપણે શું થાય છે.
હા, રોજનું થયું અમારે, બધું રોજનું થઈ ગયું હવે. ચાલો આપણે છે ને એક પ્લાન કર્યો છે, એ પ્લાન સક્સેસ જાય ને તો હવે મિતુલા પપ્પાને વાત કરી અને જોઈએ હવે હા પાડે છે કે નહીં. તારા પહેલાં વાત કરી જોઈ, ઉપર મેળી પર એ છે ને વિડીયો એડિટિંગ કરે છે, તો આપણે લસણ લેતા જાય અને વાત કરી હું કહે છે ને હું નહીં. તો ચાલો જો બધા ઉપર વયા ગયા છે ને આમ જો ફોન લઈને બેસી ગયા છે. ચાલો આપણે એક પ્લાન કર્યો છે પહેલાં તો વાત નાખી. ચાલો હર્ષિતાબેન સારું ને?
હા.
તો અમારા હર્ષિતાબેન આવી ગયા છે. શું કરો એલા?
આપણે શું હોય બીજું, રીલ ને વિડીયો એડિટિંગ કરી બેઠા બેઠા તમે ઉતારી નાખવાનું કામ, સીંધીને વયા જાવ એટલે આખો દી મૈથી રાખે.
એમ નહીં, તમારે હાટું છે ને આજે ખાઈ મસ્ત જમવાનું બનાવવું છે.
એમને એમ કઈ લાલો લાભ વિના લોટે નહીં, કઈ કાંઈક તારા ગરજ હોય તો તું સારું જમવાનું બનાવી, નકર કાંઈ એમને તો કાંઈ બનાય નહીં. નકર તો મરચું કકડાવેલું તું દેશ અઠવાડિયામાં 3 વખત.
એમ નહીં, હું સાચું કહું છું, કાંઈ લાલચ નથી, તમને મસ્ત જમવાનું બનાવવું છે. જો
લાલો લાભ વિના લોટે નહીં, આ બધી કહેવત છે. કાંઈક આપણે લાલચ હોય ને ત્યારે સારું સારું ખવડાવીને પીવડાવીને એવું બધું હોય. કાંઈ વાંધો શું છે એ તો કે
ના, પેલા તમે એમ કયો તમારે મસ્ત હું જમવાનું બનાવીશ. પેલા તમે કયો મને કે હું કહીશ નહીં તમે હા પાડશો.
શું એમને તો સવારે કાંઈક કામ સીંધવાની હતી તો એનું કાંઈ કહીશે તો કાંઈ વાંધો ને, હાલ ને એ જ હોય તો. હા બીજું શું હોય?
એમ નહીં, હું એમ કહું છું આ બધા છે ને મનાલીને ફરવા જાય તો આપણે નથી જવું.
હા કર્યો ને, મને ખબર જ હતું આ મગજના સકડા ફેરવવાની જ વાત હતી હર્ષિતા. પણ એમ નહીં,
એમ નહીં વિવસ, આમ જો બધાય ફરવા જાય છે બરોબર. અત્યારે અહીંયા કેવો બરફ પડતો હોય તમારા ગામમાં બધાયમાં બધાય ફરવા જાય છે. હું બધાને વિડીયા જોઉં ને કેવા મનાલીમાં ફરતા હોય ને બરફ ઉડાડતા હોય ને, આપણે કેદી જવું છે?
પણ શરદી થઈ ગયા તારે.
કાંઈ શરદી ન થાય, આ બધાને નહીં થતી હોય
અને બરફમાં તો ઉનાળામાં બરફ ખાવાનો હોય, બરફના ગોલા ખાવાના હોય, બરફથી રમવાનું. કાં હર્ષિતા અત્યારે શરદી થઈ જાય તારે, હકી ક્યાંય ન જવાનું હોય.
ના હો, આપણે તો ફરવા જવું છે. જો તમે મેં કહી દીધું છે હવે તમને ફરવા તમારે મને લઈ જ જાય. તમે હા હુકમ પાડી, તમે હા પાડીને એટલે હવે તમારે લઈ જવાનું.
પણ તારા આગળ એમાં પૈસા કેટલા છે એ તને ખબર પડે? 25-30 હજાર રૂપિયા એક જણાને જોઈએ તો બે જણાને તો 50,000 રૂપિયા જોઈએ.
એ મારે થોડુંક જોવાનું હોય, એ મારે થોડુંક જોવાનું હોય. તમારે બસ મેં તમે હા પાડી હો કે તમે હા પાડી એટલે લઈ જવાનું.
પણ આ પેલા તો આપણે એક વખત ફરવા ગયા હતા ને, ત્યારે તો લઈ ગયો, પણ ઘડી થઈને ન જવાનું હોય.
ક્યાં ફરવા ગયા? ક્યાં ફરવા ગયા? કેદી ગયા?
આપણે રેસકોર્સમાં નહોતા ગયા, આજી ડેમ રેસકોર્સમાં ને બધે
એમને કેદી ગયા? કેદી કેટલા વર્ષ થયા એ તો કયો.
25 વરા લગ્ન થયા ત્યારે નહોતા ગયા.
એ જોવો મિત્રો, આ 25-25 વર્ષની વાત કરે છે. 25 વર્ષ પહેલા આપણે ફરવા લઈ ગયા તો એની વાત કરે છે. એમ નહીં 25 વર્ષ સુધી અત્યાર સુધી હાલે કોક દીક તો આપણે વાત કરતા હોય. આ 25 વર્ષ થયા તમે લઈ નથી ગયા તો એક ખાલી મનાલી કહું છું તોય તમે ફરવા નથી લઈ જતા.
પણ પછી ઘડીક થઈને ફરવા ન જવાનું, છોકરા હવે ફરવા ફરે એવડા થઈ ગયા. આપણા લગ્ન થયા ત્યારે આપણે આજી ડેમે રેસકોર્સે બધી ગયા તા કે નહોતા ગયા? પછી ઘડીક થઈને ફરવા ન જવાનું.
એ
અને મનાલી ફનાલી તારો બાબુ શરદી થઈ જાય ઘડી.
એ કાંઈ એવું ન હોય, ફરવા તો જવું જ છે.
આને
આજ નહીં તો કાલ પણ ફરવા જવું છે. જો ફરવા નહીં લઈ જાવ તો તમને પછી તમને મારે ખબર છે ને.
પણ તું કને તને કોને ઠૂઠે કોને ચડાવી?
એમને આ બધા મને ખબર જ છે, બધા ફરવા જાય છે, તમારે લઈ નથી જવા.
હર્ષિત આવે છે ફરવા?
હા, હર્ષિતા ફરવા આવું છે ને?
હે હર્ષિતા, તું તે ઠૂઠે ન ચડાય? તાર નાની ઠૂઠે ન ચડાવી ને તે?
હે હર્ષિતા આવું છે ને? જો હર્ષિતા એને એમ ફરવા આવું જ છે ને લઈ જ જાવી છે.
એને તો નિશાળે જવાનું હોય એટલે એ ન જાય. એ અત્યારે ફરવાનું રહેવા દે, છોકરા બોકરા જાય ને એટલે એની હારે જઈશું, ફોર વ્હીલ બોર વ્હીલ આવી જાય પછી ફરવાનું પાકું. ગમે ત્યાં જવું ત્યાં જઈશું. પણ
ના તો તમને છે ને હવે છે ને હવે તમે જ્યાં સુધી ફરવા નહીં લઈ જાઓ ને તમને હવે સારું જમવાનું નથી દેવું. જાઓ
તો મરસું કકડાવેલું તમે તો અઠવાડિયે 3 વખત જાય.
મરચું કકડાવેલું ને એ લગભગ મને લાગે કે તમારે રાંધવું પડશે. હવે આપણે જુઓ, તમે જ્યાં સુધી જો દિવસ આપણે જ્યાં સુધી ફરવા નહીં લઈ જાય ને ત્યાં સુધી છે ને આપણે એને હરખું જમવાનું નથી દેવું. આ મને લઈ જ નહીં જાય. આ કેતું ને એમ કે તને વાં લઈ જઈશ વાં લઈ જઈશ, પણ લઈ નથી જતા. તો હવે જોઈએ હવે આ લઈ જશે કે નહીં, નકર છે ને હવે છે ને
એમ નહીં, આ મનાલીની બધે જે શિયાળામાં જાય કે ઉનાળામાં જાય?
એ શિયાળામાં હોય, શિયાળામાં છે ને એ મને નથી ખબર. શિયાળામાં છે ને બરફ પડે, બધા બરફે રમતા હોય.
પણ એમ નહીં, એમ નહીં, આવતા શિયાળાને રાખીને.
હા, ના આવતા શિયાળાને મારે તો આ શિયાળે જવું હોય. અહીંયા નહીં તો મને બીજે તમે મનાલી લો લઈ જાઓ તો હાલો, તમારી પાસે એટલા બધા પૈસા નથી તો મને ક્યાંક બીજે લઈ જાઓ હાલો.
પણ એમ નહીં, આપણે જો
બાકી ફરવા તો જવું જ છે મારે. આ બધા ફરવા જાય છે, મારું મન થઈ ગયું છે ફરવાનું.
અહીં રેસકોર્સે ભાઈ, આજી ડેમાં કા રેસકોર્સે.
ના એમ નહીં, થોડુંક દૂર જવું પડે ને, એ તો બધું પચાસ ધામ જઈ આવ્યા.
એક કામ કરી આપણે, એક કામ કરી, તારું મનગમતી વસ્તુ આપણે તને બતાવું.
હા શું?
આપણે છે ને હમણાં આ રવિવાર આવે ને લાલો ફિલ્મ જોઈએ
હા, એ લાલો ફિલ્મ જૂનું થઈ ગયું હવે.
તો ઓલું નવું નીકળ્યું કયું છે, યોધા કયું છે, ઓલું નથી આવ્યું બાહુબલી નહીં, યોધા હે કયું હે, હર્ષિતાને ખબર, નવું આવ્યું હમણાં, ઈ જોઈએ.
બાહુબલી નહીં, ઈ માર પિક્ચર પિક્ચર માર નહીં જોવું, પિક્ચર નો ટાઈમ વયો ગયો છે. પિક્ચર લાલો પિક્ચર તો આપણે હમણાં જોઈ લીધું.
એક કામ કરી, જો આપણે લગ્નને કેટલા વર્ષ થયા?
પછી
આ તારા 20 વર્ષ થયા હોય, મારા 22 વર્ષ થયા હોય, 25 વર્ષ એટલે 45 વર્ષ થયા. એટલે આપણે બે છે ને અત્યારે વૃદ્ધાવસ્થામાં છે. આત્રે હે ને ત્યાં મંદિરે કીર્તનમાં જાય,
એ મારા કીર્તન નથી જોવા, એમાં ક્યાં ગઈઢા નથી થઈ ગયા આપણે.
સત્સંગ કરો હોય જાય કીર્તન.
સત્સંગ તમે કરો, માર નથી કરો સત્સંગ. એમને ગઈઢા થાય પછી થોડાક ફરવા જાય તો સારા લાગે.
હર્ષિતા ખોટી વાત છે? એમને હર્ષિતા ખોટી વાત છે. અત્યારે તો જો ઉંમર થાય પછી તો કીર્તનમાં જવાનું ને સત્સંગમાં, ફરવા જો આને જવાનું, હર્ષિતાને ને આપણા છોકરાઓને ને બધાને જવાનું, આને પ્રવાસમાં જવાનું.
એ ના તમારે મને લઈ જા ના, તમારે બાના છે આ બધા, તમારે લઈ જાવ કે નથી લઈ જાવ તમે મને કયો. હાલો બાના બાના બાના.
બાના બાના કાંઈ નથી, બાપુના બધા બાના નહીં બાપુના.
હવે તમે જોવો આપણો, હવે જોવો, હવે જ્યાં તમે ફરવા નહીં લઈ જાવ ત્યાં સુધી જોવો. હવે તમે હાલવાનું જ છે આ બધું. આપણે
તો એક કામ કરી, આપણે કાલ પરમથી રાજકોટ ગયા તક નહોતા ગયા, તો પછી અઠવાડિયું ખાઈને પાછા રાજકોટ ગયા આવશું.
ગયા તા ને આમ જો હવે આને મને છે ને ફરવા નથી લઈ જાવી. હવે તમે જો આ ફરવા નહીં લઈ જાય ત્યાં સુધી આ બધી રામાયણ હાલવાની છે. સારું હાલો, જો અત્યારે તો વાત આપણે મૂકી દઈ નેવે અને બેસી જાય લહણ ફોલવા, કેમ કે બપોરે આ તો નહીં લઈ જાય તો ખાવા તો દેવું જ પડશે મારે. આ લઈ જાય કે ન લઈ જાય, બરોબર ને?
ફરવાનું ફરવાનું જો ફરવાનું પાકું.
મરચું કકડાવેલું દેવું જ્યાં સુધી મને ફરવા ન લઈ જાય ત્યાં સુધી. હા.
આ ચેનલ તારી રહીને ગુજુ કોમેડી હાલી જાય, મોનિટાઈઝર થઈ જાય અને એમાં જે ઓલો પૈસા આવે ને એની મોટર લઈને પછી આપણે ફોર વ્હીલર લઈને જાય.
હમ હમ હમ
જા પાકું હાલ. હાલે મારું વસન હાલે.
જો વ્યુઅર્સ, આ છે ને જો આ વસન દે, પણ એ તો પછી લેવાના છે, વરે થાય બે વરે થાય પછી તો તમે લઈ જ જવાના હો.
આ મારું વસન, જો આ મારું વસન.
પણ અત્યારે હારું હાલો, આ નહીં માને.
એમ નહીં, આપણે ગાડી લઈને જાય તો સારું જેને તને વાહ.
અત્યારે મારે કામ છે, તમારે મારે ખોટી ધૈર્ય નથી કરવી. તમે જઈએ લઈ જાઓ તો અહીંયા, પણ આપણી આ બધું ચાલુ જ રહેવાનું છે.
પણ એ બાને તે એ બાને આપણા પ્રેક્ષકો વ્યૂ બધા છે ને, સબસ્ક્રાઈબરો બધા આપણા વિડીયો જોવે ને ગાયો ગા મોનિટાઈઝર કરી નાખે કે આ બે માણસ ફરવા ભેગી ના થાય ત્યાં.
ફરવાનું પાકું. તો તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલના એક નવા બ્લોગ સાથે. તો એમને ઊભી જ રહેવાની છે જ્યાં સુધી ફરવાને લઈ જાય. તો ચાલો ત્યાં સુધી હર મહાદેવ.